નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ જીવકર કંપનીના મીરામાર તુવેરમાં આવ્યા છે. આપણે આ ખેડૂતને પૂછીએ એમનું ગામ કયું ને તાલુકો કયો ને જિલ્લો કયો. શું નામ તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ કાળાભાઈ સોલંકી.
લખમણભાઈ કાળાભાઈ સોલંકી.
સોલંકી, ઉમરાળા, તાલુકો જિલ્લો જુનાગઢ.
ગામ ઉમરાળા, તાલુકો તાલુકો જિલ્લો જુનાગઢ.
હા, મીરામાર.
બરાબર. આ કઈ તુવેર વાઈ છે તમે?
હા,
મીરામાર વાઈ છે. બરાબર. આ કઈથી લાવ્યા હતા મીરામાર તુવેર તમે?
કેશવ એગ્રો બિલખામાંથી.
કેશવ એગ્રો બિલખા.
બિલખા.
જે કેશવ એગ્રો બિલખા છે એમાંથી આ મીરામાર તુવેર લાવ્યા હતા.
હા હા હા, પહેલી વાર.
પહેલી વાર વાઈ. બરાબર. બીજી તમે જે વાવો છો લોકલ તુવેર, એમાં ને આમાં કેટલો ફરક લાગે છે?
હા હા, એમાં સો ટકા ફેર એમ ફરક.
સો ટકા ફરક છે ને. બીજા નંબરમાં આમાં સિંગ જ્યારે બીજી લોકલ કંપનીની અંદર બેથી ત્રણ દાણાની આવે, આપણે કમસે કમ ત્રણથી ચાર દાણા, એવરેજ ચાર દાણાની સિંગ આવે છે.
ચારથી ચાર દાણા.
બરાબર. ત્રણથી ચાર દાણાની એવરેજ સિંગો, ચાર દાણાથી નીચે લગભગ કોઈ સિંગ દેખાતી નથી.
નથી.
હાલ હવે ફ્લાવરિંગ અવસ્થા છે અને લગભગ પચીસ ટકા સિંગો બેસી ગઈ છે. બરાબર ને?
ઓકે ઓકે.
તો બીજા કરતાં રોગ જીવાતમાં કેવું છે?
ના, સારું હોય એમ.
રોગ જીવાત ઓછા છે ને?
નહીં, ઓછા ઓછા નહીં, રોગ જેવું નથી.
ઓછા છે ને? બરાબર. તો આ તુવેર જોતા કેવું લાગે છે? ઉત્પાદન કેવું આવશે?
ઉત્પાદન સો ટકા છે, સારું, સો ટકા.
સારું આવશે ને? ધારો કે આપણા ખેડૂતો જે આપણા યુટ્યુબમાં કે સોશિયલ મીડિયા દ્વારા જોતા હોય તો એને તમે જરા આમ કેમેરા સામે વાત કરીને કહેજો તો કે આ બીજા વર્ષે આ તુવેર વવાય કે ના વવાય?
ઓકે. ના, બીજા વર્ષે વવાય અમે તુવર. તુવરનું સારું ઉત્પાદન આ સારું હોય હંધુ.
સારું ઉત્પાદન છે ને? બરાબર. તો કે આ કઈ કંપની છે? જીવકર કંપનીની મીરામાર તુવેર.
મીરામાં મીરામાં મીરામાલ.
કઈ? મીરામાર. બરાબર. ભલે.
ઓકે, ધન્યવાદ.